નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે russia અને ukraine વચ્ચે ચાલી રહેલું યુદ્ધ વધુ ભયાનક અને વિનાશક બન્યું છે. યુક્રેનના પ્રમુખ વ્લાદિમીર ઝેલેન્સ્કીએ એક દાવો કર્યો છે કે છેલ્લા માત્ર સાત દિવસમાં russia ukraine પર તેરસો ડ્રોન, બારસો ગાઈડેડ એરિયલ બોમ્બ અને નવ મિસાઇલો વડે અત્યાર સુધીનો સૌથી ભીષણ હુમલો કર્યો છે. આ હુમલાઓમાં ઓડેસા અને દક્ષિણના વિસ્તારોને સૌથી વધુ નુકસાન, જ્યાં સામાન્ય જનજીવન પુનઃસ્થાપિત કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. હાલની જે પરિસ્થિતિ છે કે ukraine પર જે ભીષણ હુમલો રશિયાએ કર્યો છે, તેરસો ડ્રોન, બારસો બોમ્બ ઝીંક્યા હોવાનું સામે આવ્યું. તો યુક્રેનના પ્રમુખ વ્લાદિમીર ઝેલેન્સ્કીએ જે દાવો કર્યો છે કે અત્યાર સુધીનો આ સૌથી ભીષણ હુમલો, જનજીવન પુનઃસ્થાપિત કરવાના પ્રયાસો હાલમાં સતત ચાલુ છે. રશિયાનો ukraine પર ભીષણ હુમલો અત્યાર સુધીનો સૌથી ભીષણ હુમલો કહી શકાય. ઓડેસા અને દક્ષિણના વિસ્તારોને ભારે અસર અને નુકસાન પહોંચ્યું. તો રશિયાનો ukraine પર ભીષણ હુમલો, જનજીવન પુનઃસ્થાપિત કરવાના પ્રયાસો સતત ચાલુ. તો ઓડેસા દક્ષિણના વિસ્તારોને વધુ ભયાનક અસર થઈ રહી છે. આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે અત્યાર સુધીનો આજે સૌથી ભીષણ હુમલો કહી શકાય. આપને એ પણ જણાવી દઈએ કે ઓડેસા અને દક્ષિણના જે વિસ્તારો છે કે જ્યાં વ્યાપક અસર પહોંચી છે અને નુકસાન પણ થયું છે. તો રશિયાનો ukraine પર આ ભીષણ હુમલો અત્યાર સુધીનો સૌથી ભીષણ હુમલો.